કેટલા કરોડ રૂપિયાનું ફ્રીઝ સાયબર ફ્રોડના કારણે મંથલી કદાચ કરાવાતું હશે?
લગભગ 90 કરોડની આજુબાજુ ગુજરાતમાંથી સાયબર ફ્રોડ થાય છે. એના 25% અમે લોકો ફ્રીઝ કરાવી શકીએ છીએ.
સાયબર ક્રાઇમને લઈને ગુજરાત મોડેલની પ્રશંસા દેશભરમાં થઈ. એ મોડેલ કેવી રીતે એક્ટિવ થયું?
પૂરા ભારતની અંદર ગુજરાત સ્ટેટ છે એ સૌથી વધુ પૈસા બ્લોક કરાવનારું સ્ટેટ બન્યું. અને અમારા માટે સદનસીબ છે કે સરકારશ્રી દ્વારા માણસો આપવામાં આવ્યા, પીઆરઆઈ લાઇન જે હેલ્પલાઇન માટે જે સૌથી વધુ જરૂરી હતી એ બધું આપવામાં આવ્યું, સાધન સરંજામ, જગ્યા, મતલબ અમને જે જે માંગ્યું એ અમને મળતું ગયું, એટલે અમે લોકો વધારે સારી રીતે પરફોર્મ કરી શક્યા.
સાયબરને સીમાડા નથી હોતા.
બરાબર છે.
તો એ કેટલું ચેલેન્જિંગ તમને ફીલ થતું હોય છે?
બિયોન્ડ બાઉન્ડ્રીથી જે ગુના થતા હોય એ બહુ ખૂબ મોટી ચેલેન્જ છે અને એના કારણે ઘણા બધા ગુનાઓ અનડિટેક્ટ રહેતા હોય છે.